તમારા વિસ્તારમાં જે ગોજારી ઘટના ઘણી છે અને જે સીધો આક્ષેપ છે કે ભાઈ ત્યાં વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં બી ના સુધી, તારે આ રીતે કિશોરનો જીવ જવાનો વારો આવે, શું કહેશો?
હા, પ્રશ્ન મેન વાયર તૂટે એનો પ્રશ્ન છે.
વાયર તૂટ્યો, પરંતુ એમાં ઘટના એવી છે કે ગટરના પાણીની અંદર તેનો કરંટ ઉતર્યો, જેના કારણે આ બાળક ત્યાંથી પસાર થતો અને આટલી મોટી ઘટના બની.
ગટરનો ગટરનો પ્રશ્ન છે. ગટરનો જે પ્રશ્ન છે, ગંભીર પ્રશ્ન છે. એના માટે નગરપાલિકા એલર્ટ છે. પણ પ્રશ્ન એવો છે કે
એક જીવ ગયા પછી બી અલગ
મીન્સ કે પચીસ હજાર કનેક્શન છે અને આખો અમારો વિસ્તાર છેવાડાનો છે, પાણી છે જકાત નાકે લાવવાનું, એટલે પાણી પહોંચતું નહીં. પ્રશ્ન અમે
છેલ્લા પાંચ વર્ષથી આ પ્રકારની ઘટનાનું સોલ્યુશન નથી લાવી શક્યા તમે?
સ્થાનિકોના ચોખ્ખા આક્ષેપ છે કે પાલિકા તંત્રની બેદરકારીના કારણે જ આ ઘટના બની છે. તમે જવાબદારી લો છો સ્થાનિક કોર્પોરેટર તરીકે?
જવાબદારી લઈએ સ્થાનિક પાડતા આપણે, પણ અમે લોકો નગરપાલિકા રહીશોને ખબર છે કે નગરપાલિકાના અમે સભ્યો અમે ત્યાં વારે ઘડીએ જઈએ છીએ અને પ્રશ્ન હલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
આક્ષેપ છે ખુલ્લા સ્થાનિકોના. ત્યાં પાણી પણ ભરાઈ રહ્યું છે, ગટરનું પાણી ભરાઈ રહ્યું છે, દૂષિત પાણી છે, સ્થાનિકોનો આક્રોશ છે.
તેના માટે અમે લોકો લાગેલા છે. તંત્ર, નગરપાલિકા કમ્પ્લેટ લાગેલી છે. અમે પોતે અમે પોતે હું, રાકેશભાઈ, ગોકાભાઈ, અમે અમે ચાર ચાર સભ્યો એ વારંવાર તે બે દિવસ પહેલા હું રાકેશભાઈ મુલાકાત લીધી છે ત્યાં.
આના માટે જવાબદાર કોને ઠેરવો છે? આજની આ ગોજારી ઘટના માટે જવાબદારી કોણ લેશે?
જવાબદારી લઈએ, જવાબદારી છે, પણ આ દુઃખદ ઘટના થઈ છે. અમે એને કયા શબ્દોમાં